છે કે જ્યાં સરકારી જમીન સસ્તામાં આપવાના નામે છેતરપિંડી કરવામાં આવી. ઇકોસેલે છેતરપિંડી કરનાર ટોળકીના ત્રણ સભ્યોને દબોચી લીધા છે. સો કરોડની જમીન સસ્તામાં આપવાના નામે છેતરપિંડી આચરવામાં આવી હતી. આરોપીઓએ ભોગ બનનાર પાસેથી બાર કરોડ રૂપિયા પડાવ્યા. વેપારી કરમશી દેસાઈને જમીન સસ્તામાં ખરીદવી ભારે પડી ગઈ. ટોળકીના છ સભ્યોએ વેપારીનો સંપર્ક કર્યો હતો. ટોળકીએ ખોલવડ ગામની જમીનને નિશાન બનાવી હતી. એકસો પાંચ કરોડના બે સરકારી પ્લોટ સસ્તામાં આપવાની લાલચ આપી હતી. ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ વિભાગમાં ઓળખ હોવાનું કહ્યું હતું. સો કરોડની જમીન પંદર કરોડમાં કાયદેસર કરવાની લાલચ આપી હતી. આરોપીએ બનાવટી લેટરહેડ, સિક્કા અને સહીવાળા પત્રો બનાવ્યા હતા.